તો નમસ્કાર gujarat, આજના તાજા સમાચારની અંદર આપનું સ્વાગત છે. તો દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચાર જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા જ સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો સરકારી કામોમાં વિલંબ હવે ચાલશે નહીં. ખાસ મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મોટી જાહેરાત કરી. ત્યારે મિત્રો વાત કરીએ તો મુખ્યમંત્રીએ અધિકારીઓને સ્પષ્ટ સૂચના આપી છે. અધિકારીઓ સાથે મિત્રો બેઠક બોલાવવામાં આવી હતી. ખાસ મિત્રો તમને જણાવી દઈએ તો કેબિનેટની પણ બેઠક બોલાવવામાં આવી હતી, ત્યારે આ જાહેરાત કરી હતી મુખ્યમંત્રીએ. ત્યારે gujarat રાજ્યની અંદર મિત્રો જે કામોમાં વિલંબો થઈ રહ્યા છે અત્યારે તે હવે ભવિષ્યમાં ચલાવી લેવામાં નહીં આવે તેવી સૂચના આપવામાં આવી, કારણ કે લોકો પણ મિત્રો સરકારને લગાતાર ફરિયાદો કરી રહ્યા છે અને આખરે મિત્રો હવે લોકો કંટાળ્યા છે, જેથી સરકારે પણ મિત્રો હવે જે છે તે રસ્તો ગોતવો પડ્યો છે. ત્યારે મુખ્યમંત્રીઓએ મિત્રો જે છે તે ખાસ કરીને અધિકારીઓને સૂચના આપી દીધી છે, જેમાં ભૂપેન્દ્ર પટેલે મિત્રો ખાસ gujarat રાજ્યના જેટલા પણ અધિકારીઓ છે તેમને કડક મિત્રો સૂચના આપી અને ખાસ કહી દીધું કે જેટલા પણ કામો મંજૂર થઈ ગયા છે એ કામો તાત્કાલિક ધોરણે પૂરા કરવામાં આવે, તેમાં કોઈ પણ પ્રકારનો વિલંબ સર્જાશે તે ચલાવી લેવામાં આવશે નહીં. ખાસ કરીને મિત્રો જે રસ્તા બનાવવાના પ્રોજેક્ટ છે, પુલો બનાવવાના કામો છે અને અન્ય મિત્રો જે બાંધકામના કામો છે તે મિત્રો જેટલા પણ ટાઈમ આપેલો છે એ કામો એ ટાઈમની અંદર પૂરા કરવા માટે સૂચના આપવામાં આવી છે. અને બીજા નંબર ઉપર મિત્રો ભવિષ્યના પણ જે પ્રોજેક્ટ છે તેમાં પણ સામાન્ય નાગરિકોને જેટલી પણ અસુવિધા થઈ રહી છે તે ના થાય તેનું પણ મિત્રો ધ્યાન રાખવું અને વિકાસ સાથે જન આરોગ્યનું પણ મિત્રો ધ્યાન રાખવું, એટલે કે લોકોને જે છે તે કામોથી કોઈ ખલેલ ના પહોંચવી જોઈએ. અને લોકો જે ફરિયાદ કરી રહ્યા છે કે જે કામો ધીમા પડી રહ્યા છે, અમુક કામો જે છે તેમાં ગુણવત્તા સારી નથી, તો આ બધી વસ્તુઓ નહીં ચલાવી લેવામાં આવે, સારું સચોટ કામ સમયસર પૂરું કરો તેવું જણાવવામાં આવ્યું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો આગાહી અચાનક ફરી ગઈ છે. હવે જે છે તે વાતાવરણમાં કંઈક બીજું નવાજૂની થશે, કારણ કે પહેલા મિત્રો એવી આગાહી હતી કે ડિસેમ્બર મહિનાના છેલ્લા 10 દિવસ ભારે રહેવાના હશે, વરસાદ વાવાઝોડાની જે આગાહી હતી તે મિત્રો હવે અચાનક એ આગાહી ફરી ગઈ છે, જેના વિશે સમાચાર આવી રહ્યા છે. ત્યારે મિત્રો આ મહિનાની શરૂઆત થઈ ડિસેમ્બર મહિનાની, ત્યારે જે છે તે નિષ્ણાંતો તરફથી પણ એવી આગાહીઓ આપવામાં આવી હતી કે ડિસેમ્બર મહિનાના છેલ્લા 10 દિવસ એટલે કે 21થી 30 તારીખ ભારે રહેવાની છે. તો મિત્રો હવે એ આગાહી ફરી ગઈ છે. પહેલા પણ મિત્રો એવી આગાહી મળી હતી કે વાવાઝોડું પણ આવી શકે 24 તારીખ આસપાસ, પરંતુ અત્યારે મિત્રો જે સેટેલાઇટ પિક્ચર સામે આવી રહ્યા છે તે જોતા એવું લાગી રહ્યું છે કે gujaratમાં હવે હમણાં કોઈ મોટા વરસાદની કોઈ આગાહી નથી. બંગાળની ખાડી અને અરબ સાગરમાં જે વાવાઝોડાની આગાહી હતી એ પણ અત્યારે ખોટી સાબિત થઈ છે, કારણ કે સેટેલાઇટના માધ્યમથી જોતા જોવા મળ્યું છે કે કોઈ પણ પ્રકારનું વાવાઝોડું પણ સર્જાતું અહીંયા જોવા મળી રહ્યું નથી. જેથી મિત્રો gujarat રાજ્યમાં જે મોટો ખતરો હતો તે ટળ્યો છે, પરંતુ બીજી આગાહી સામે આવી છે ઠંડીને લઈને. મિત્રો નિષ્ણાંતોએ આગાહી કરી છે કે છેલ્લા 10 દિવસ જે છે તે હચમચાવતી ઠંડી માટે તૈયાર થઈ જજો, કારણ કે 21થી 31 તારીખ સુધી, 21થી લઈને 31 ડિસેમ્બર સુધી કાતિલાના ઠંડીનો રાઉન્ડ આવવાનો છે, એટલે કે 11 દિવસ સુધી ઠંડી રેકોર્ડ બ્રેક જોવા મળશે, ઠંડીનું એલર્ટ આપવામાં આવ્યું છે. તો ખાસ મિત્રો આગાહીને ધ્યાનમાં રાખવી. વરસાદ મામલે હવે કોઈ મિત્રો જે છે તે આગાહી દેખાતી નથી.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નવું વર્ષ જે છે તે મિત્રો હીરા ઉદ્યોગ માટે એક નવું મિત્રો જે છે તે ખાસ કરીને ઝલક લઈને આવી શકે, કારણ કે સુરતના હીરા ઉદ્યોગમાં લાંબા સમયથી ચાલી રહેલી મંદી બાદ મિત્રો હવે જે છે તે તેજીના સંકેતો જોવા મળી રહ્યા છે. ત્યારે ગયા મિત્રો નવેમ્બર મહિનામાં પણ જ્યારે વેકેશન ખુલ્યું ત્યારે પણ મિત્રો જે છે તે ખાસ કરીને મંદીનો માહોલ રહ્યો હતો. પહેલા મિત્રો દિવાળી પહેલા હીરા ઉદ્યોગના કારીગરોને એવું હતું મિત્રો કે વેકેશન ખુલશે ત્યાર પછી થોડી ઘણી તેજી દેખાશે, પરંતુ એવું જોવા નહોતું મળ્યું. પરંતુ હવે મિત્રો ફરી એકવાર એક નવી ઝલક જોવા મળશે. નવી આશાઓ સાથે મિત્રો હવે જે નવું વર્ષ 2026 આવી રહ્યું છે તે કેવું રહેશે તેને લઈને અમેરિકાથી મિત્રો ઓર્ડરો જે છે તે લગાતાર હવે વધી રહ્યા છે અને કારણે મિત્રો હીરાના અંદર મિત્રો હવે જે છે તે રેકોર્ડ બ્રેક ઉછાળો અત્યારે હાલ છેલ્લા 2-3 દિવસમાં નોંધાયો છે, કારણ કે જે ક્રિસમસ જેવા તહેવારો આવી રહ્યા છે તો આ તહેવારોના આગમન સાથે અમેરિકન બજારમાં મિત્રો નેચરલ અને લેબગ્રોન ડાયમંડની ઓર્ડરો જે છે તે વધી રહ્યા છે. અને મિત્રો જે ટેરિફ લગાવવામાં આવ્યા હતા અમેરિકા તરફથી ભારત ઉપર તે પણ હવે મિત્રો આવનારા દિવસોમાં ધીમે ધીમે ઓછા થાય તેવું લાગી રહ્યું છે. આ બધું જોતા મિત્રો એવા સંકેતો મળી રહ્યા છે કે વર્ષ 2026ની શરૂઆત હીરા ઉદ્યોગ માટે સારી થશે અને મિત્રો હીરાની માંગ વધી રહેશે. તે જોતા થોડી ઘણી તેજી તો મિત્રો જોવા મળશે ઉત્તરાયણની આસપાસ. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણી લઈએ તો આધાર કાર્ડને લઈને અને પાન કાર્ડને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. તો જો તમારી ઘરે પણ આધાર કાર્ડ અને પાન કાર્ડ હોય તો એ બધા સભ્યના આધાર કાર્ડ પાન કાર્ડનું હવે મિત્રો તમારે આ પ્રોસેસ કરાવવી પડશે, નહીતર 1000 રૂપિયાનો દંડ અને ઘણા બધા તમારા આધાર કાર્ડ પાન કાર્ડને લગતા કામો અટકી શકે, પાન કાર્ડ નિષ્ક્રિય પણ થઈ શકે. મિત્રો તમે જાણો છો કે છેલ્લા ઘણા બધા દિવસોથી જે છે તે પાન કાર્ડ આધાર કાર્ડ લિંકની પ્રોસેસ ચાલી રહી છે, જેમાં મિત્રો તમારું એ કામ થયું છે કે નહીં એકવાર ચેક કરી લેજો, નહીતર આનું મિત્રો પરિણામ જે છે તે માઠું આવશે, કારણ કે ડિજિટલ ઇન્ડિયાના આ યુગમાં મિત્રો ખાસ પાન કાર્ડ અને આધાર કાર્ડને મિત્રો જોડવું અનિવાર્ય બન્યું છે. તો મિત્રો સૌથી પહેલા જો તમે આ પ્રોસેસ કરાવી નાખી હોય, લિંકિંગ કરાવી નાખ્યું હોય તો એક વખત વેબસાઇટ ઉપર જઈને મિત્રો ચેક કરાવી લેજો કે તમારું પાન કાર્ડ આધાર સાથે લિંક છે કે નહીં. અને જો મિત્રો ના કરેલું હોય તો હજુ પણ તમારી પાસે 10 દિવસ છે, 31 ડિસેમ્બર સુધીમાં પાન આધાર લિંક કરી લેજો. જો નહીં થયું હોય તો મિત્રો 1000 રૂપિયાનો દંડ તો ભરવો જ પડશે, પરંતુ આધાર કાર્ડ અને પાન કાર્ડને લગતા કામો અટકી જશે. જેમ કે ટેક્સ મિત્રો તમે ભરી રહ્યા હોય, આઈટીઆર ફાઇલ કરી રહ્યા હોય તો એ વસ્તુ અટકી જશે, બેંક ખાતા નિષ્ક્રિય થઈ શકે અને આધાર કાર્ડ પાન કાર્ડને લઈને જેટલી પણ મિત્રો જે ઇન્વોલ્વમેન્ટ હોય છે બધા કામો તમારા અટકી શકે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 1 તારીખથી ફોન રિચાર્જ મોંઘા પડશે, તો મોબાઈલની અંદર ઇન્ટરનેટ પુરાવું અને બેલેન્સ પુરાવું તમારે હવે મોંઘું થઈ જશે. તો 1 તારીખથી મિત્રો જે નિર્ણયો થઈ રહ્યા છે અને જે મિત્રો ખાસ કરીને નિયમો બદલાઈ રહ્યા છે તેને લઈને ટેલિકોમ કંપનીઓ છે, એટલે કે સિમ કાર્ડની જે કંપનીઓ છે તે પોતાના રિચાર્જના પ્લાન જે છે તેની અંદર મોટો વધારો કરી શકે, જેમાં મિત્રો 20થી લઈને 16%નો વધારો થશે તેવું મિત્રો કેટલીક સૂચનાઓ અનુસાર સામે આવી રહ્યું છે. અને આવું જો થશે મિત્રો, જો તમારી ટેલિકોમ કંપનીઓ છે તે ભાવ વધારશે તો તમારે 1 તારીખથી એટલે કે આવનારા નવા વર્ષ 2026ની પહેલી તારીખથી જે છે તે તમારે મિત્રો રિચાર્જ પુરાવવું અને ફોનની અંદર ઇન્ટરનેટ પુરાવવું મોંઘું પડશે.
તો ત્યાર પછીના મહત્વના આજના સૌથી મોટા khedut samachar વિશે વાત કરીએ તો મિત્રો, આજે જે છે તે બજારમાં સારો ભાવ મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ. વાત કરીએ તો મિત્રો, કપાસની સાથે ઘઉં, એરંડા, તલ અને ચણા લાગુના લઈને મગફળી લાગુના બધા જ નવા ભાવ સામે આવ્યા છે. આજની માર્કેટ યાર્ડના ભાવ જણાવું. મિત્રો, સૌથી પહેલા કપાસ વિશે વાત કરીએ તો કપાસના ભાવ આજે ઓછામાં ઓછા 700 રૂપિયા બોલાયા અને વધુમાં વધુ ભાવ 1550 રૂપિયા સુધી પહોંચ્યો હતો. સાથે જ મગફળીની વાત કરીએ તો મગફળીના ભાવ મિત્રો જે છે તે 880 રૂપિયાથી શરૂ થયા અને 1270 રૂપિયા સુધી ગયો અને સારી મગફળી છે જે 66 નંબર છે તેના ભાવ પણ મિત્રો 900 રૂપિયાની આસપાસ જોવા મળ્યા. અને જે મિત્રો મોટી મગફળી છે, જાડી મગફળી છે, તેના ભાવ જે છે તે મિત્રો 1400 રૂપિયા સુધી પણ આજે બોલાયા. ત્યાર પછી મિત્રો તલની વાત કરીએ તો સફેદ તલના ભાવ મિત્રો 1090થી 2300 રૂપિયાની વચ્ચે રહ્યા. કાળા તલના ભાવની અંદર તેજી જોવા મળી, કારણ કે 4000 સુધી કાળા તલના ભાવ મિત્રો બોલાયા. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો ઘઉંને લઈને પણ આજે માર્કેટની અંદર સારી એવી આવક થઈ છે. ત્યારે ઘઉંના ટુકડા અને લોકવન ઘઉં છે તેના ભાવ 571 રૂપિયા સુધી આજે બોલાયા હતા. બાજરાનો ભાવ મિત્રો જે છે તે 730 રૂપિયા સુધી પણ આજે ગયો હતો. ત્યારે મિત્રો ચણા, એરંડા અને મસાલાના પાકો વિશે વાત કરીએ તો અમરેલી માર્કેટ યાર્ડની અંદર ચણા મિત્રો જોવા મળ્યા છે. ત્યારે સફેદ ચણાના ભાવ 965થી લઈને 1070 રૂપિયા ગયા. છોલે ચણા છે તેમના ભાવ મિત્રો 1350થી લઈને 1550 રૂપિયા સુધી બોલાયા. છેલ્લે મિત્રો ધાણાની વાત કરીએ તો ધાણાના ભાવ માર્કેટ યાર્ડમાં 1280થી 1800ની વચ્ચે રહ્યા. તો ત્યારબાદના મહત્વના સમાચાર, 2026માં ખેડૂતોની લોન માફ થશે કે નહીં, સૌથી મોટા સમાચાર. ત્યારે ઝારખંડની અંદર મિત્રો ખેડૂતોની 2 લાખ રૂપિયા સુધીની જ્યારે સરકારે લોન માફ કરી હતી, ત્યાર પછી તેલંગાણામાં પણ મિત્રો 2 લાખ રૂપિયા સુધીની લોન માફ થઈ હતી. ત્યારે મિત્રો ગુજરાતના ખેડૂતોને આશા જાગી હતી કે બીજા બધા રાજ્યોની અંદર પણ જો 2 લાખ રૂપિયા લોન માફ થઈ શકતી હોય તો ગુજરાતના ખેડૂતો ઉપર પણ અત્યારે મોટું દેવું છે, તો ગુજરાતના ખેડૂતોને પણ આ દેવાના ભારમાંથી સરકાર બહાર કાઢશે. ત્યારે છેલ્લા 4 વર્ષથી મિત્રો લગાતાર ખેડૂતો જે છે તે માગણી કરી રહ્યા છે ખેડૂતોના દેવા માફી વિશે. ત્યારે 2024માં જ્યારે મોટી ચૂંટણી હતી લોકસભાની, ત્યારે પણ ખેડૂતોને એવું હતું કે ખેડૂતોને રાહત આપવામાં આવશે. ત્યારે મિત્રો હવે ફરી એકવાર ખેડૂતો એવી લાલચમાં છે અને ખેડૂતો એવી આશામાં છે કે 2026નું જ્યારે બજેટ જાહેર થશે, જેને અંદાજિત હવે 1.5 મહિનાની રાહ છે, તો એ બજેટમાં સરકાર જે છે તે ખેડૂતોની લોન માફ કરશે. જોકે મિત્રો તમને જણાવ્યું તો સરકારે હજુ ઓફિશિયલી કોઈ પણ સ્ટેટમેન્ટ આપી નથી. અત્યારે gujarat ઉપર મિત્રો જોવા જઈએ તો માથા દીઠ એટલે કે ખેડૂતોને સરેરાશ દરેક ખેડૂત દીઠ 56,000 રૂપિયાનું દેવું છે અને જો સરકાર 2-2 લાખ રૂપિયાનું દેવું ગુજરાતમાં માફ કરી આપે, જેમ મિત્રો તેલંગાણા અને ઝારખંડમાં થયું હતું, તો જો ગુજરાતમાં પણ મિત્રો 2 લાખ રૂપિયા સુધીના દેવા માફ થાય તો ગુજરાતના 90% જેટલા ખેડૂતો એટલે કે લગભગ બધા જ ખેડૂતો દેવામાંથી બહાર આવી શકે તેમ છે. તો મિત્રો ખાસ કરીને અત્યારે ફરી એકવાર ખેડૂતો માંગ ઉઠાવી રહ્યા છે કે 2026નું જ્યારે બજેટ બહાર પડે ફેબ્રુઆરી મહિનામાં, ત્યારે ખેડૂતોના દેવા માફ કરવામાં આવે. જો કે મિત્રો જોવાનું રહ્યું કે આવનારા દિવસોમાં શું થાય.
ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હર્ષ સંઘવીની પોલીસને મોટી સૂચના, લોકોમાં ડર છે તેની જગ્યાએ જેટલા પણ ગુંડાઓ છે તેની સાથે મિત્રો તેમણે જણાવ્યું કે જેટલા ગુનેગારો છે તેમાં ડર વધારો તેવું કહેવામાં આવ્યું. ત્યારે મિત્રો, નાયબ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પોલીસ વ્યવસ્થામાં મોટા પાયે પરિવર્તન લાવવાની હાકલ કરી છે. અધિકારીઓને સામાન્ય નાગરિકોને ડરાવવાને બદલે ગુનેગારોમાં ડર પેદા કરવા ઉપર ધ્યાન કેન્દ્રિત કરવા વિનંતી કરી છે, કારણ કે અત્યારે મિત્રો લોકોમાં પોલીસની એક છબી છે. લોકો જે મિત્રો છે તેવા ઘણા બધા લોકો પણ, સામાન્ય માણસો પણ મિત્રો પોલીસથી ડરતા હોય છે. તો આની જગ્યાએ જે સામાન્ય નિર્દોષ લોકો છે તેની જગ્યાએ જે ગુનેગારો છે તે પોલીસથી ડરે તેવી મિત્રો જે છે તે ઇમેજ બનાવો તેવું કહેવામાં આવ્યું છે. ત્યારે ગુનેગારોએ કાયદાથી ડરવું જોઈએ, સામાન્ય જનતાએ ડરવાની જરૂર નથી તેવું પણ મિત્રો તેમણે જણાવ્યું. સાથે પોલીસ સ્ટેશનની મુલાકાત લેતી વખતે વૃદ્ધ વ્યક્તિને પાણી પીવડાવવાના આદરપૂર્વક વર્તન કરવાનું પણ તેમણે ઉદાહરણ આપ્યું અને જણાવ્યું કે પોલીસ દળ માટે વિશ્વાસ અને વિશ્વસનીયતા બનાવશે તો સામાન્ય લોકોની જગ્યાએ જે ગુનેગારો છે તે ડરે, ડર પેદા થાય તેવી મિત્રો જે છે તે ખાસ કરીને ધ્યાન કેન્દ્રિત કરવા માટે હર્ષ સંઘવીએ સૂચના આપી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો યોજનાના નામે થઈ રહ્યું છે મોટું કૌભાંડ, બચીને રહેજો, કારણ કે લોકોને છેતરવામાં આવી રહ્યા છે. જ્યાં મિત્રો, લોકો પાસેથી 36-36 હજાર રૂપિયા લૂંટવામાં આવી રહ્યા છે. તમે પણ આ લૂંટફાટનો હિસ્સો ના બની જતા, કારણ કે અત્યારે મિત્રો જે છે તે ખાસ કરીને પીએમ મુદ્રા યોજનાના નામે નવી છેતરપિંડી સામે આવી છે, જેમાં તમારે મિત્રો પહેલા 36,000 રૂપિયા જમા કરવાના રહેશે અને ત્યાર પછી તમને 3 લાખ રૂપિયા સુધીની સહાય મુદ્રા યોજના અંતર્ગત મળશે તેવું મિત્રો જે છે તે અત્યારે મેસેજ વાયરલ થઈ રહ્યો છે અને ઘણા બધા લોકોના 30-30, 36-36 હજાર રૂપિયા પણ અહીંયા જઈ રહ્યા છે. તો મિત્રો, હું તમને જણાવી દઉં કે જો તમારે મુદ્રા યોજનામાં 3 લાખ રૂપિયાની સહાય મેળવવી હોય તો એના માટે તમારે રૂપિયો પણ ભરવાની જરૂરિયાત નથી. સરકાર મુદ્રા યોજના ચલાવે છે, તેમાં જો તમારે 3 લાખની લોન લેવી હોય તો તમે યોજનામાં ફોર્મ ભરીને કોઈ પણ રૂપિયો ભર્યા વગર સીધી 3 લાખ રૂપિયાની સહાય સરકાર પાસેથી મેળવી શકો છો. આનો મિત્રો ફાયદો લેવા માટે ઘણા બધા છેતરપિંડી કરવા માટે ઘણા બધા લૂંટેરાઓએ અત્યારે એવો મેસેજ વાયરલ કર્યો છે કે 36,000 રૂપિયા તમારે ભરવા પડશે અને તમને સીધી 3 લાખની લોન મળશે. તો મિત્રો, મુદ્રા યોજનામાં તમારે રૂપિયો પણ ભરવાનો નથી, મફતમાં તમને લોન સરકાર આપે છે. 20 લાખ રૂપિયા સુધીની મુદ્રા યોજનામાં સહાય મળે છે, એક રૂપિયો પણ તમારે ભરવાનો થતો નથી. તો આ રીતે જે યોજનાના નામે છેતરપિંડી અને લૂંટફાટ ચાલી રહી છે એનાથી ખાસ બચીને રહેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરવામાં આવે તો 2 ગેસ સિલિન્ડર મફત આપવામાં આવશે, સાથે 300 રૂપિયાની દર મહિને સબસિડી પણ મળશે. સૌથી મોટી જાહેરાત મિત્રો, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના ફોર્મ હવે નવા ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. તમે પણ યોજનાનો લાભ અરજી કરીને લઈ લેજો, કારણ કે સરકાર આમાં ચૂલો સાથે ગેસ કનેક્શન અને 2 ગેસ સિલિન્ડર મફત આપશે, સાથે 300 રૂપિયાની સબસિડી દરેક ગેસ સિલિન્ડર ઉપર મિત્રો તમને મળશે. મિત્રો, તમને જણાવી દઈએ તો ખાસ કરીને ગરીબ મહિલાઓ માટે સરકારે જે છે તે ફરી એકવાર પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના શરૂ કરી દીધી છે. આ ત્રીજો તબક્કો છે મિત્રો યોજનાનો. વારંવાર સરકાર જે છે તે આ ફોર્મ ભરવાની શરૂઆત કરતી હોય છે. તો મિત્રો, અત્યારે અરજી કરવા માટે સરકારે ફોર્મ ખુલ્લા મૂક્યા છે, જેમાં 25 લાખ લોકોને જે છે તે ફાયદો આપવામાં આવશે, જેમાં તમે પણ મિત્રો ફોર્મ ભરીને લાભ લઈ શકો. આ ઉજ્જવલા યોજનાની અંદર મિત્રો તમે અરજી કરશો અને તમારી અરજી પાસ થશે તો સૌથી પહેલા તો સરકાર તમને જે છે તે મફત ચૂલો આપશે, ગેસ આપશે.
તેની સાથે મિત્રો 2 ગેસ સિલિન્ડર પણ મફત મળશે. આટલું જ નહીં, તમે જ્યારે જ્યારે મિત્રો ગેસ સિલિન્ડર ભરાવશો, નવો ગેસ સિલિન્ડર મેળવશો, જ્યારે મિત્રો જૂનો ગેસ સિલિન્ડર પૂરો થઈ જાય ત્યારે નવો જ્યારે ગેસ સિલિન્ડર મગાવશો, દર વખતે મિત્રો તમને 300 રૂપિયાની સબસિડી પણ તમારા બેંક ખાતામાં જમા કરવામાં આવશે. 25 લાખ લોકોને જે છે તે યોજનાનો લાભ આપવાનો છે. વહેલા તે પહેલા મિત્રો યોજનામાં અરજી કરી લેજો. ત્યારબાદ જોઈએ તો ખેડૂતોને દર મહિને આપવામાં આવશે 3000 રૂપિયાની સહાય. યોજનામાં અત્યારે જ ફોર્મ ભરી લેજો. જ્યાં મિત્રો ખેડૂતો માટે ઘણી બધી એવી યોજનાઓ ચલાવવામાં આવે છે જેના વિશે ખેડૂતોને ખબર જ હોતી નથી, અથવા જો ખબર હોય તો ખેડૂતો અરજી કરવાનું પણ મિત્રો જે છે તે ખાસ કરીને સાહસ કરતા નથી. પરંતુ જો તમે મિત્રો કિસાન માનધન યોજના વિશે જાણ્યું છે અને તમે અરજી નથી કરી તો હજુ પણ મોડું નથી થયું, અરજી કરી લેજો. પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના અંતર્ગત સરકાર ખેડૂતોને દર મહિને 3000 રૂપિયા અને વર્ષના ટોટલ 36,000 રૂપિયા ઘરે બેઠા આપી રહી છે. તો મિત્રો દર મહિને 3000નું પેન્શન મેળવવા માંગો છો અને ખેડૂત છો તો મિત્રો તમે પીએમ કિસાન માનધન યોજનાની અંદર ફોર્મ ભરી દેજો વહેલી તકે, જેથી દર મહિને 3000 ઘરે બેઠા મળે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો આ કામ જે છે તે ફરજિયાત કરી લે, નહીતર નહીં મળે પૈસા. જ્યાં મિત્રો સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે ખેડૂતોને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત હવે જો આવનારો 2000 રૂપિયાનો 22મો હપ્તો મેળવવો હોય તો મિત્રો તમારે આ કામ ફરજિયાત અત્યારે જ 1-2 મહિનાની અંદર પતાવવું પડશે, નહીતર ઉત્તરાયણ પછી જે હપ્તો હવે આવવાનો છે 2000નો 22મો એ તમને નહીં મળે. કારણ કે મિત્રો સરકારે હવે કિસાન આઈડી એટલે કે ખેડૂત આઈડી ફાર્મર રજિસ્ટ્રીની નોંધણી ફરજિયાત કરવામાં આવી છે. રાજ્યની અંદર મિત્રો જે પણ ખેડૂતોએ હજુ સુધી ફાર્મર રજિસ્ટ્રીમાં નોંધણી કરાવવાની બાકી હોય તેવા ખેડૂતોને અત્યાર સુધી તો હપ્તા મળતા હતા, પરંતુ ખેડૂત આઈડીની નોંધણી જો બાકી હશે તો આવનારો મિત્રો 22મો હપ્તોથી તમે વંચિત રહી જશો. તો મિત્રો આવનારો 22મો હપ્તો કે મિત્રો જે ઉત્તરાયણ પછીના મહિનાની અંદર આવવાનો છે એ મિત્રો 2000ની જગ્યાએ 4000નો પણ આવી શકે, કારણ કે બજેટમાં તેને લઈને જાહેરાત થઈ શકે કે હપ્તો વધી શકે. 2000નો આવે કે 4000નો તેના ઉપર હજુ ખુલાસો નથી થયો, પરંતુ જો એ હપ્તો તમારે મેળવવો હોય તો મિત્રો એ 2000 રૂપિયાના હપ્તા મેળવવા માટે તમારે અત્યારે ખેડૂત આઈડી કાર્ડ એટલે કે ખેડૂત આઈડી ફાર્મર રજિસ્ટ્રી કરાવવું પડશે. જો મિત્રો તમને ના આવડતું હોય તો મિત્રો તમે નજીકના સીએસસી કેન્દ્રો ઉપર જઈને પણ કરાવી શકો, સાયબર કાફેમાં જઈને કરાવી શકો. બાકી ઘરે બેઠા મોબાઈલના માધ્યમથી પણ જો તમને આવડતું હોય તો એ વસ્તુ તમે કરાવી શકો છો. ખેડૂત આઈડી કાર્ડ હશે તો જ આવનારો હપ્તો 2000 રૂપિયાનો ખાતામાં આવશે, નહીતર આવશે નહીં. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખુશખબર, 1 તારીખથી આટલી વસ્તુઓ સસ્તી થશે. સૌથી મોટા સમાચાર તેની વચ્ચે વર્ષ 2026 મિત્રો આવવા જઈ રહ્યું છે, ત્યારે 1 જાન્યુઆરી 2026થી જે છે તે દેશભરના લાખો ગ્રાહકોને માટે સારા સમાચાર આવી રહ્યા છે, કારણ કે પેટ્રોલિયમ અને કુદરતી ગેસ સસ્તા થવાની આડમાં છે. તેની વચ્ચે સીએનજી, પીએનજી, એલપીજીને લઈને પેટ્રોલિયમના ભાવ ઘટી શકે ત્યારે સૌથી મોટી જાહેરાત મિત્રો કરવામાં આવી છે. 1 તારીખ હવે ખૂબ નજીક છે અને 1 જાન્યુઆરી 2026 નવું વર્ષ શરૂ થવા જઈ રહ્યું છે, તેની પહેલા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે 1 જાન્યુઆરીથી મિત્રો સીએનજી અને ઘરેલું નેચરલ ગેસ છે, એટલે કે પીએનજી છે, તેના યુનિટ દરની અંદર ઘટાડો થશે. આટલું જ નહીં, પેટ્રોલિયમ અને કુદરતી ગેસના નિયમનકારી બોર્ડના ભાવ ઘટાડવાની જાહેરાત થઈ છે, જેનાથી સીધો લાભ મિત્રો મળશે. ઘરે પણ જે ગેસ વપરાય છે તેની અંદર પણ ઘટાડો પહેલી તારીખથી જોવા મળી શકે.